આરતીમાં જે વિગત મળે બાપા, એવું પાંચ મળે બાપા તમારા મેળે
દીકરા, સાનિધ્યમાં જ આરતી છે એવું નથી.
હા બાપા.
તો સાનિધ્યમાં જ શિવરાત્રી છે એવું નથી.
હા બાપા, એવું.
તો તું કેમ કે?
હા બાપા, બાપા એ ભૂલ થઈ ગઈ બોલવા.
બરાબર છે.
હા.
આરતી અને શિવરાત્રી બધી છે.
હા બાપા, બધે છે.
પણ શિવરાત્રી એટલે શું એ ખબર નથી, અને ખબર છે એ કહેતું નથી.
હા, બરોબર.
એકસો ને ચાલીસ વર્ષે દીકરા
હા
આ બધા યોગ.
બરોબર છે.
સાંભળ પેલા.
હા.
બધા યોગ કે મહાશિવરાત્રી ને મહાશિવરાત્રીની તમે આરતી અને ભાંગ બધું લીધું છે,
હા બાપા.
પણ આ જે વસ્તુ છે એ પાછી બાર વર્ષે આવશે. વર્ષે વર્ષે આવશે, એના સામે કાંઈ વાંધો નથી, પણ આ આખું અલગ જ છે દીકરા. તો ભાંગ બનાવવા વાળા ક્યાં?
હા બાપા.
બરાબર છે. વ્યવસ્થિત તમારા નજરના સામે બનાવી છે ને? બરાબર. ભેળસેળ વગર ચોખ્ખું જો દીકરા બધી ધરાવી છે, ખુશી છે, અતિ આનંદ છે મને.
હા.
હે, હવે એ આનંદનું વર્ણન નથી કરી શકું એવું. જે તમારાથી થાય તે મળીને કર્યું છે એ બરાબર કર્યું છે. તો આરતીનો સમય છે. આરતી કર્યા પછી બધાને પ્રસાદી ભોગે એવા સંકલ્પ સાથે બધાને પ્રસાદી આપજો.
હા બાપા.
અને ગમે એટલી પીવી હોય એટલી પીવે, ભાંગ સડે નહીં એની જવાબદારી મારી.
હા. હા બાપા.
બે વાગ્યા સુધી,
હા.
બે વાગ્યા પછી નહીં.
બરાબર.
કદાચ થાળીમાં હોનું પીરસે તોય નહીં, આપણા માટે કથિર.
બરાબર. હા બાપા.
હે, બે વાગ્યા લગી આપણે સોનું ને ચાંદી બે
બરાબર. હા.
જેમાં રમવું હોય એમાં.
હા બાપા.
તો બધાય હવ મળીને બેનો દીકરીઓ બધાય હાજર છે. બરાબર છે. આ બીજ આવે, બીજના તિથિનું પૂછી લેજો.
હા બાપા.
અને તિથિના નિમંત્રણ પૂછ્યા પછી આપજો.
હા બાપા.
ભલે જેવું કાંઈ પણ છે હું અટકાવીને ઊભો રહીશ. હે, એવું કાંઈ પણ છે હું અટકાવીને ઊભો રહીશ અને કાંઈ થવા નહીં દઉં.
હા.
અને હરખે તમે એ કામમાં આગળ વધી શકો એ પૂછ્યા પછી કહું.
હા બાપા.
હે, ખ્યાલ આવે ને?
હા, બરાબર.
ઘણા આમંત્રણ દેશે, કાંઈ વાંધો નહીં, મને કહેવું તો જોઈએ ને. તો હજી મને કીધું નથી ને તમે આમંત્રણ દિયો તો મારાથી મોટા તમે થઈ ગયા ને. હે,
બરાબર.
ગઈ તિથિમાં એવું થયું છે એટલે મેં મારી લીલા કરી. સમજાય છે કે તમે એટલે શું, તમે એટલે બધું છે, મારે બધું છે દીકરા. મારે તો અહીં તમે ફૂલ ચડાવ્યો એ લાખો બરાબર છે.
હા.
હે, એક એક ફૂલને તમારે જે હોય, તમારો જે ભાવ હોય. તો હવે સમય છે આરતીનો, બધાએ આરતી મળીને આરતી કરી લ્યો અને બધાને ન્યાય મળે એવા દેવા બાપાના આશીર્વાદ.
હા.
બોલો દેવા બાપાની જય.
અને
જય જય દેવા બાપા.
અને આરતી આરતી પૂરી થયા પછી જેને કોઈને કામ હોય, હે, એ કામ છીનજો. અને કેવા કામ કે ન થતા હોય ને એવા કામ તમે છીનજો, તો જ તમને ખબર પડે ને તમારો દેવ બાપો કોણ છે.
હા બાપા.
આમ નજર કરે ને દીકરા આ દુનિયામાં કે દેવા બાપાએ કેટલા કેટલા કામ કર્યા છે, તોય તમને ખબર પડવી જોઈએ.
બરાબર.
પણ એ તમને બધાને કોઠે પડી ગયું છે, એટલે મારે કહેવા જેવું કાંઈ છે નહીં. હે, કે આવા તો બાપા રોજ કામ કરીને આવે છે, પણ બાપાને કેવડી તકલીફ પડે છે એ તમને ખબર છે? હે, કે હું કેવડો હેરાન થઈ થઈને આવું છું, તો હું જાગૃત થયો છું, કામ કરવા માટે જ જાગૃત થયો છું.
હા.
અને કોણ કહે છે કે દેવા બાપા હું તો હે? હે, સમયને આધીન તમારે જે પડદા સાથે વાત હોય એ જે હોય તે. અત્યારે ચોવીસ કલાક દ્વાર ખુલ્લો છે.
હા બાપા.
અહીંયા કામ એટલા છે અને બહાર એટલા કામ છે દીકરા, પાંભળી લઈને જવું પડે છે.
હા.
એના પુરાવા તમને અહીં મળે છે દીકરા. તમારા ભંડારામાં મીઠાઈ નથી ખૂટવા દીધી.
ના.
હે, તો એમાં ક્યાંક તો દ્રષ્ટિ કરીને ક્યાંક તો વિચાર કરજો, એટલે તમને બધું સમજાઈ જશે.
હા.
અને ગાડે બેસજો, ભલે ગમે એવું ભાંગલું તૂટલું ગાડું હોય, પણ પાટા નહીં ખડવા દો, એ તમારો દેવ બાપો છે.
બોલો દેવા બાપાની જય.
અને આ જેટલા મારા છે ને એ બધા આરતીમાં આવ્યા છે,
હા બાપા.
અને હજી ઘણા રસ્તામાં છે.
પણ રસ્તામાં છે એ હવે ભોજન ટાઈમે પહોંચશે. હે, ભાંગ હોય તો આરતી થયા પછી હોય ને.
ના બાપા.
એમ કાંઈ વાંધો ને, આપણે આરતી શરૂ કરો એટલે એને ઝટ વારો આવે.